Hello friends, welcome to Angel Academy Digital Class. હું આપનો દોસ્ત samrat Samat Gadhvi. Hello friends, welcome to Angel Academy Digital Class. હું આપનો દોસ્ત samrat Samat Gadhvi. સરસ મજાના ત્રણ બુકના લોન્ચિંગ પ્રસંગે આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આવનારી પરીક્ષાને ધ્યાનમાં રાખીને ANGEL ACADEMY દ્વારા ત્રણ અલગ અલગ પુસ્તક તૈયાર કરવામાં આવ્યા છે અને આજે આ ત્રણેય પુસ્તકનું તમારા વચ્ચે આપણે લોન્ચિંગ કરીએ છીએ, રજૂ કરીએ છીએ, બજારમાં મૂકીએ છીએ. જી તમે ગણો એ કયા ત્રણ પુસ્તકો છે એની ચર્ચા કરીએ તો કે એક છે GCERT ધોરણ છ થી દસ, બીજું છે NCERT ધોરણ છ થી દસ અને REASONING પાર્ટ ટુ. કેમ કે એક તો ઓલરેડી હતું, આ બીજું આવ્યું એટલે પાર્ટ ટુ, રિનોવેશન નથી કર્યું, નવું બનાવેલું છે. તો આ ત્રણે ત્રણ પુસ્તક ANGEL ACADEMY દ્વારા તૈયાર કરવામાં આવેલા નવા પુસ્તક છે. આમાં શું છે, શું ઓફર છે એ બધું તમને આમાં મળી જશે. GCERT અને NCERT પુસ્તકો વાંચવા કે નહીં, શા માટે, આના ઉપર આપણે એક અલગથી વિડીયો બનાવવાના છીએ, પણ એનો જે અર્ક છે, એનો સારાંશ છે એ હું સમજાવી દઉં તમને. માની લો કે GCERT NCERT છ થી દસ તમે કરો તો એમાં કયા કયા વિષય તૈયાર થાય? તો કે ઇતિહાસ, ભૂગોળ, વારસો, જે POLICE CONSTABLE માટે તમારા પચાસ માર્ક્સના છે. બંધારણ છે તો તમારા માટે ત્રીસ માર્ક્સનું છે. સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર્સ ને વિજ્ઞાન ત્રણે ભેગા થઈ અને ચાલીસ માર્ક્સના છે, એટલે આપણે આના દસ માર્ક્સ ગણીએ. પર્યાવરણ અર્થશાસ્ત્રના કદાચ પાંચ કે દસ માર્ક્સ આપણે ગણી લઈએ ઓલ ઓવર સામાન્ય જ્ઞાનની સાથે સાથે, તો ત્રીસ ને વીસ પચાસ ને પચાસ એમ કરીને સો અથવા તો નેવુંથી સો માર્ક્સ જેટલું કન્ટેન્ટ છે તમારું એ એકસો ને વીસમાંથી થાય અને ત્રીસ માર્ક્સનું REASONING છે, એટલે લગભગ લગભગ બસોમાંથી તમારું આજના આ જે બુક લોન્ચિંગનો પ્રસંગ છે એમાં ઓન એન એવરેજ જોવા જઈએ તો નેવું વત્તા અહીંથી ત્રીસમાંથી તમે વીસે ગણી લ્યો કે પંદર ગણી લ્યો કે દસ ગણી લ્યો તો એકસો ને દસ જેવા માર્ક્સ તમારા આ ત્રણ પુસ્તક કવર કરી શકે. જો પુસ્તક મારે વેચવા હોય ને તો હું આના ઉપર ફોકસ કરું કે આની બારું ન જાય, આ જ તૈયાર કરાય, પણ એવું નથી. શું વાસ્તવિકતા છે? ઓકે, એની ચર્ચા આપણે કરવાની છે કે આ પુસ્તકોમાં તમને માર્ક્સ મળે ખરા? બે ઓપ્શન છે પુસ્તકોના. માની લો કે તમારે ઇતિહાસ વાંચવું છે તો ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ એવા આપણા પુસ્તક છે. બંધારણ વાંચવું છે તો ભારતનું બંધારણ, પંચાયતી રાજ એવા આપણી પાસે પુસ્તક છે. આનું આ કન્ટેન્ટ તમને GCERT NCERT માં પણ જોવા મળે. અહીંયા તમને આખે આખા પુસ્તકમાં એક લિંક બેસે, ઓલામાં તમારે ગોતવું પડે, દેડકાના બચ્ચાને ભેગા કરવા એના જેવું થાય. તો આ કામ કોણ કરી શકે? જે આનો માસ્ટર હોય એ કરી શકે. તો કેવી રીતે કરાય? તો માની લો કે તમે જીવનમાં પહેલી વખત તૈયારી કરતા હોય તો તમારે સબ્જેક્ટ વાઇઝ પુસ્તક લ્યો અને તૈયાર કરો, એ તમને વધારે અનુકૂળ રહે. પણ તમે ઓલરેડી પહેલાંથી તૈયારી કરી ચૂકેલા છો, સબ્જેક્ટ વાઇઝ પુસ્તક વાંચેલા છે, તો એક્સ્ટ્રા રિવિઝન તરીકે, રેફરન્સ તરીકે તમે GCERT NCERT કરી શકો. ઘણા વિદ્યાર્થી એવું કે ખાલી મારે એક જ કરવું હોય તો તો આ કરાય.
કોઈ એવું કહે કે મારે બે કરવા હોય તો તો એ સૌથી શ્રેષ્ઠ મેથડ છે. આ કરી અને પછી GCERT NCERT કરો તો તમને એ GCERT NCERT એની મોજ આવશે અને પ્લસ તમારું કન્ટેન્ટ એક લેવલે તમે પુગાડી શકશો. બાકી ડાયરેક્ટ ભેગું કરવા જશો તો એ અઘરું પડશે. બીજું કે કેમ કરવું જોઈએ, તો એ તમને એક લોજિક અને પેલું કહેવાય ને કે ઓથેન્ટિક પ્રૂફ આપવાની કોશિશ કરું. પરીક્ષામાં આ પ્રકારે સિલેબસ આપેલું છે કે ભારતનું બંધારણ છે તેમાં શું શું વસ્તુ આપેલી છે એ તમારા મગજમાં ઓલરેડી હશે જ તે. ઇતિહાસ છે તો એનો સિલેબસ તમને આપી દીધેલો છે, ભૂગોળ છે તો એનો સિલેબસ આપી દીધેલો છે, વારસો છે તો એનો સિલેબસ તમને આપી દીધેલો છે. હવે જે આ GCERT NCERT આપણે મૂકીએ છીએ તો એમાં શું શું આવે છે, ઓફર વિશે પછી આપણે વાત કરીએ છીએ. બીજું કે હાલમાં જો આ GCERT, NCERT અને REASONING પાર્ટ ટુ ત્રણેયનો સ્ટોક અવેલેબલ છે. એટલે આની પહેલાં આપણે એક વખત એડવાન્સમાં રજિસ્ટ્રેશન કરેલું, એટલે આ વખતે આપણે પહેલાં આવી ગયું પછી તમારા સુધી મૂકીએ છીએ કે જેથી તમે ઓર્ડર કરો તો તમને બને એટલું વહેલું મળી જાય. જે લોકોએ GCERT એનસીઈઆરટીનું એડવાન્સમાં બુકિંગ કરાવેલું હતું એ બધા મિત્રોને મટીરિયલ મળી ગયું છે. બાકી હોય છતાંય તો ચુમ્મોતેર જીરો પાંચ આઠસો બોતેર આઠસો બોતેર જે બુક માટેનો નંબર છે એના ઉપર આપ વોટ્સઅપમાં મેસેજ કરજો, આપની ડિટેલ શેર કરજો તો એ આપને સ્ટેટસ વિશે ખબર પડી જશે. હવે જો અભ્યાસક્રમની વાત કરીએ તો જીસીઈઆરટીમાં ધોરણ છમાં કંઈક આટલા પાઠ આપેલા છે. ચાલો ઇતિહાસ જાણીએ, આદિ માનવથી સ્થાયી જીવનની સફર, પ્રાચીન નગર અને ગ્રંથો, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, મૌર્ય યુગ, ગુપ્ત અને અન્ય શાસકો, ભારત વર્ષની ભવ્યતા, આપણું ઘર પૃથ્વી એટલે ભૂગોળ ચાલુ થયું, પૃથ્વીના આવરણ, ભૂમિ સ્વરૂપ, નકશો સમજીએ, ભારત, ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ, વન્યજીવ એટલે તમારું પર્યાવરણ ચાલુ થયું, વિવિધતામાં એકતા, સરકાર, સ્થાનિક સરકાર અને જીવન નિર્વાહ એટલે બંધારણ ચાલુ થયું. એટલે ઇતિહાસ, ભૂગોળ અને બંધારણ આમ ત્રણેય પાઠ આપણને છઠ્ઠા ધોરણમાં મળી જાય છે. ધોરણ સાતમાં વાત કરીએ તો રાજપૂત યુગ, દિલ્હી સલ્તનત, મુઘલ સામ્રાજ્ય, મધ્યયુગીન સ્થાપત્યો, શહેરી વેપારી, કારીગરો, આદિવાસી એટલે અનુસૂચિત જનજાતિઓ, વિચરતી વિમુક્તિ જાતિઓ, ભક્તિ યુગ, ધાર્મિક સમુદાય અને વિચારકો, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, અઢારમી સદીના રાજકીય શાસકો. પછી અહીંથી ભૂગોળ ચાલુ થયું. પૃથ્વીની આંતરિક રચના, ભૂમિ સ્વરૂપ, પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો, પર્યાવરણ આવી ગયું, વાતાવરણની સજીવો ઉપર અસર, આપત્તિ વ્યવસ્થાપન આવી ગયું, સંસાધનોનું જતન અને સંરક્ષણ, લોકશાહીમાં સમાનતા, રાજ્ય સરકાર, જાતિગત ભિન્નતા, સંચાર માધ્યમો અને જાહેરાત, બજાર. આ તમારું સાતમું ધોરણ થયું. આઠમા ધોરણમાં ભારતમાં યુરોપિયન અને અંગ્રેજી શાસનની સ્થાપના, ભારતમાં બ્રિટિશ શાસન એટલે અઢારસો સત્તરસો સત્તાવનથી અઢારસો સત્તાવન, ભારતનો પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ, અંગ્રેજ સમયના શહેરો, ઉદ્યોગો, પછી અંગ્રેજ શાસન સમયની શિક્ષણ સમાજ વ્યવસ્થા, સ્વતંત્રતા ચળવળ અઢારસો પંચ્યાસીથી ઓગણીસો સુડતાલીસ, આધુનિક ભારતમાં કલા એટલે તમારો વારસો આવી ગયો, સ્વતંત્રતા પછીનું ભારત, સંસાધન, ખનિજ અને ઉર્જા સંસાધન, ખેતી, ઉદ્યોગ, માનવ સંસાધન, આપત્તિ વ્યવસ્થાપન, ભારતીય બંધારણ, સંસદ અને કાયદો, ન્યાયતંત્ર, સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા, સામાજિક આર્થિક ક્ષેત્રે સરકારની ભૂમિકા. આ તમારું ધોરણ આઠ થયું. ધોરણ નવમાં ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, નૂતન વિશ્વ તરફ પ્રયાણ, ભારતની રાષ્ટ્રીય ચળવળો, ભારત આઝાદી તરફ પ્રયાણ, ઓગણીસો પિસ્તાલીસ પછીનું વિશ્વ, સ્વતંત્રતા ભારત, ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો, મૂળભૂત હકો, મૂળભૂત ફરજો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, ભાગ નંબર ત્રણ, ભાગ નંબર ચાર.
સરકારના અંગો, ભારતનું ન્યાયતંત્ર, લોકશાહી, ભારતમાં સ્થાન, ભૂસ્તરીય રચના, ભૂપૃષ્ઠ એક અને બે, જળ પરિવાહ, આબોહવા, કુદરતી વનસ્પતિ, વન્યજીવન, ભારતમાં લોકજીવન, આપત્તિ વ્યવસ્થાપન અને ભારતની કૃષિનો ઇતિહાસમાં અને પ્રાકૃતિક ખેતીનો પરિચય. એટલે તમારું ઇતિહાસે આવી જાય, ભૂગોળે આવી જાય, બંધારણે આવી જાય, કલા સંસ્કૃતિ વારસો આવી જાય અને અર્થશાસ્ત્ર એ પણ તમારું આવી જાય છે. પ્લસ પર્યાવરણ પણ તમારું કવર થઈ જાય છે. દસમા ધોરણમાં ભારતનો વારસો, ભારતનો સાંસ્કૃતિક વારસો, ભારતનો સાંસ્કૃતિક વારસોમાં શિલ્પ, સ્થાપત્ય, હસ્તકલા, લલિત કલા આવી ગયું, સાહિત્યિક વારસો આવી ગયો, વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, ભારતમાં સાંસ્કૃતિક વારસાના સ્થળો, આપણા વારસાનું જતન, કુદરતી સંસાધન, વન અને વન્યજીવ સંસાધન, પછી ભારતમાં કૃષિ, જળ સંસાધન, ખનિજ અને શક્તિના સંસાધનો, ઉત્પાદન ઉદ્યોગો, પરિવહન, સંદેશાવ્યવહાર અને વેપાર, આર્થિક વિકાસ, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકરણ, આર્થિક સમસ્યાઓ અને પડકારો, ખાસ કરીને ગરીબી, બેરોજગારી, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ, માનવ વિકાસ, ભારતની સામાજિક સમસ્યા અને પડકારો અને સામાજિક પરિવર્તન. આની સાથે સાથે ધોરણ છ થી દસના GCERTના વન લાઇનર પ્રશ્નો, ધોરણ છ થી દસના GCERTના મહત્વના હેતુલક્ષી પ્રશ્નો ચેપ્ટર વાઇઝ બધા આપેલા છે અને ધોરણ છ થી બારના GCERTના મહત્વના વિધાનવાળા પ્રશ્નો પણ આપણે લીધેલા છે. ધોરણ છ થી દસ ધોરણ સુધીના GCERTના બધા પ્રશ્નો વિધાનવાળા આવી જાય છે. હવે આની એક તમને ઝલક દેખાડું કે કેવી રીતે. માની લો કે પેજ નંબર એક ઉપર GCERT ધોરણ છ થી દસમાં છઠ્ઠા ધોરણનો પહેલો પાઠ ચાલો ઇતિહાસ જાણીએ, તો એનું કન્ટેન્ટ જ્યાં ફોટાની જરૂર પડે ત્યાં ફોટા મૂકેલા છે. ઓકે, અગત્યની વસ્તુ છે એને આપણે હાઇલાઇટ કરેલી છે. ધારો કે પ્રાચીન નગરો અને ગ્રંથો ત્રીજા નંબરનો ટોપિક છે તો ત્યાં નકશાની જરૂર પડે ત્યાં નકશો, ફોટાની જરૂર પડે ત્યાં ફોટા મૂકેલા છે. પછી આવી રીતના બધે બધા ટોપિક આપેલા છે. ધોરણ છ, સાત, આઠ, નવ અને દસ એ ટોપિક પતે એટલે ટોપિકની પાછળ પાઠ પ્રમાણે એના હેતુલક્ષી પ્રશ્ન કે જેમાં પ્રશ્ન અને ચાર ઓપ્શન આપેલા હોય. એના પછી તો કે વન લાઇનર પ્રશ્ન જેમાં પ્રશ્ન અને એનો જવાબ આપેલો હોય. એના પછી તો કે વિધાનવાળા પ્રશ્ન કે જેમાં ચાર વિધાન હોય અથવા તો જોડકા સ્વરૂપે આપેલું હોય, ક્રમમાં ગોઠવો કે આડા અવડા ગોઠવો એવો આપેલા હોય. જે પરીક્ષાની નવી પેટર્ન છે એ પ્રમાણે એના પ્રશ્ન તમને અહીંયા જોવા મળે છે. તો આ પ્રમાણે આખું સ્ટ્રક્ચર બનાવેલું છે GCERT ધોરણ છ થી દસનું, કે જેથી કરીને જે વિદ્યાર્થીઓને અલગ અલગ પુસ્તક લેવાની જરૂર ન પડે, એક જ પુસ્તક પહેલાંથી ઉપાડે છેલ્લા સુધી. હવે આ પુસ્તક તમારે કેવી રીતના વાંચવું જોઈએ? તો કે માની લો કે તમે ધોરણ છ થી શરૂ કરો છો, તો ધોરણ છ માં જો પહેલાં તમે ઇતિહાસ ચાલુ કરો ને, ઓકે, તો પછી ઇતિહાસ પછી ધોરણ છ નું ભૂગોળ નહીં લેવાનું, ધોરણ સાતનો ઇતિહાસ લઈ લેવાનું. એટલે ઇતિહાસ ચાલુ કરો તો છ, સાત, આઠ, નવ, દસ એમ સળંગ ઇતિહાસ પૂરો કરવાનો. પછી ભૂગોળ ચાલુ કરો તો છ, સાત, આઠ, નવ, દસ ભૂગોળ પૂરું કરવાનું. બંધારણ ચાલુ કરો તો છ, સાત, આઠ, નવ, દસ બંધારણ કરવાનું. આવી રીતે કરશો ને તો વિષયમાં તમારી લિંક બેસશે.
જો તમે ઓલરેડી વિષય ભણેલા હો તો વાંધો નથી, તો તમે ડાયરેક્ટ ધોરણ વાઇઝ લેશો તો વાંધો નથી. બાકી નહીંતર સેટ થાય તો આવી રીતના ઇતિહાસની સિરીઝ વાઇઝ લઈ જજો. ઓકે, તો તમને વધારે ફાયદો થશે. અને એવું બને કે માની લો કે તમારી પાસે સમય હોય ને તમને મજા આવતી હોય તો છ, સાત, આઠ, નવ, દસ એ બધો ઇતિહાસ એક વખત વાંચી અને પછી તમે તમારી રીતે ચોપડો બનાવો. તમે તમારી રીતે ચોપડો બનાવો. માની લો કે બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ, તો છ, સાત, આઠ, નવ, દસમાંથી છ કઈ જગ્યાએ જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ આવે છે, ઓકે, એ બધે બધું એક જ જગ્યાએ લખી નાખો, તો એ તમારો પોતાનો પર્સનલ ચોપડો બને. જો સમય હોય ને ફાવે તો કરવાનું, નકર એ વધારે સમય લઈ જશે, તો પછી ડાયરેક્ટ બુકમાંથી કવર કરી લેવાનું. આ છઠ્ઠા ધોરણની, સાતમા ધોરણની, આઠમા, નવમા, દસમાની GCERT વાત થઈ. એવી જ રીતે NCERT, NCERT હિન્દી અને અંગ્રેજીમાં હોય, આપણે એનું ગુજરાતી ટ્રાન્સલેટ કર્યું છે. એમાંય સેમ આવી રીતના ધોરણ છનું જે સિલેબસ છે એમાં ત્રણ ભાગ આપ્યા છે, ઇતિહાસ છે, ભૂગોળ છે અને નાગરિક અને રાજ્યશાસ્ત્ર છે. એ લોકો ઇતિહાસ માટે શબ્દ વાપરે છે હમારે અતીત. અહીંયા પૃથ્વી આપણું ઘર એટલે ભૂગોળ અને સામાજિક ને રાજનૈતિક જીવન આપણે જેમ છે એવી જ રીતે પાઠ આપેલા છે. પ્રારંભિક કથન આપ્યું છે, શિકાર, પછી પ્રારંભિક નગર પુસ્તક અને કબરો આપી છે, રાજ્ય રાજાઓ પ્રાચીન ગણરાજ્ય છે, નવા પ્રશ્નો નવા વિચારો, રાજ્યથી સામ્રાજ્ય સુધી ગામ શહેરને વેપાર, નવા સામ્રાજ્યને રાજ્ય, ઇમારતો, ચિત્રો અને પુસ્તકો. ભૂગોળમાં સૂર્યમંડળમાં પૃથ્વી, ગ્લોબ એટલે પૃથ્વીનો ગોળો, અક્ષાંશ અને રેખાંશ, પૃથ્વીની ગતિ, નકશો, પૃથ્વીના મુખ્ય આવરણો, આપણો દેશ ભારત, વિવિધતાની સમજ, વિવિધતા અને ભેદભાવ, સરકાર શું છે, લોકશાહીની સરકારના મુખ્ય ઘટકો, પંચાયતી રાજ, ગ્રામ્ય શાસન, નગર પ્રશાસન, ગ્રામીણ વિસ્તારમાં આજીવિકા, શહેરી વિકાસમાં આજીવિકા. આ આખે આખું NCERT ધોરણ છ થયું. એવું ને એવું ધોરણ સાતમાં હમારે અતીત ટુ એટલે ઇતિહાસ, હજારો વર્ષો દરમિયાન થયેલા પરિવર્તનોની તપાસ, નવા રાજા અને તેમના રાજ્ય, દિલ્હી બારમી સદીથી પંદરમી સદી, મુઘલો સોળમીથી સત્તરમી સદી, જનજાતિ વિચરતા અને વસાહતી સમુદાય, ભગવાન પ્રત્યે આસ્થા, પ્રાદેશિક સંસ્કૃતિઓનું નિર્માણ, અઢારમી સદીમાં એક નવું રાજનૈતિક નિર્માણ. પછી ભૂગોળમાં પર્યાવરણ, આપણી પૃથ્વીની અંદર આપણી બદલાતી પૃથ્વી, વાયુ, જળ અને માનવ પર્યાવરણ ક્રિયા પ્રતિક્રિયા, ઉષ્ણકટિબંધીય અને ઉષ્ણ ઉપોષ્ણકટિબંધીય પ્રદેશોની વાત કરી છે. રણ વિસ્તારમાં જીવન આપ્યું છે. પછી બંધારણ અને સામાજિકની વાત કરીએ તો એમાં સમાનતા છે, આરોગ્યમાં સરકારની ભૂમિકા, રાજ્ય શાસન કેવી રીતે કાર્ય કરે છે, છોકરાઓ અને છોકરીઓના રૂપમાં ઉછેર, મહિલાઓએ બદલી દુનિયા, સંચાર માધ્યમોને ઓળખાણ, આપણી આસપાસના બજાર, બજારમાં કાપડ. એટલે ધોરણ સાત આવી ગયું. છઠ્ઠું અને સાતમું ધોરણ છે એ થોડુંક તમને લવરી જેવું લાગશે, વાર્તા જેવું, કેમ કે નાના બાળકને ધ્યાનમાં રાખીને પુસ્તક બનાવ્યું હોય ને એ ન ખબર હોય કે તમે મોટા થઈને તૈયારી કરતા હશો ને પછી આ પુસ્તક વાંચશો એમ. બાકી તમારે તો શું છઠ્ઠા ધોરણમાં તો આવ્યું જ ન હોય, આપણે તો ડાયરેક્ટ આપણે આવ્યા તૈયારીમાં. હે, એટલે થોડુંક આપણને ઘણા છોકરા ગુસ્સો કરે, સાહેબ આમાં નકરું આવું જ છે. એટલે ભાઈ એ આપણને તો યાદ નથી જ તે. હા, આઠમા ધોરણમાં કેવી રીતે, ક્યારે અને ક્યાં, કંપનીના સત્તા વેપારથી સામ્રાજ્ય સુધી સ્થાપિત થઈ, ગ્રામીણ ક્ષેત્ર પર શાસન ચલાવવું, આદિવાસી દીકુ એક સુવર્ણ યુગની કલ્પના, અઢારસો સત્તાવન ત્યારબાદ વણકરો, લોખંડના કામદારો અને કારખાનાના માલિકો, દેશની જનતાને સભ્ય બનાવી અને રાષ્ટ્રને સુરક્ષિત કરવું, મહિલાઓ, જાતિ સુધાર, રાષ્ટ્રીય આંદોલન અઢારસો સિત્તેરના દશકાથી ઓગણીસો સુડતાલીસ સુધી, આઝાદી પછી. ભૂગોળમાં સંસાધન છે, ભૂમિ, મૃદા, જળ, કુદરતી વનસ્પતિ, વન્ય સંસાધન, કૃષિ, ઉદ્યોગ, માનવ સંસાધન આપ્યું છે. સામાજિક રાજનૈતિક જીવનમાં ભારતીય બંધારણ છે, ધર્મ નિરપેક્ષતાની સમજ છે, સંસદ અને કાયદાનું નિર્માણ છે, ન્યાયતંત્ર છે, હાંસિયાકરણની સમજ છે, હાંસિયાકરણ સાથે વ્યવહાર આપ્યું છે, જાહેર સુવિધાઓ આપ્યું છે, કાયદો અને સામાજિક ન્યાય આપ્યું છે. નવમા ધોરણમાં આપણને ફ્રાન્સની ક્રાંતિ, યુરોપમાં સમાજવાદ તેમજ રશિયન ક્રાંતિ, નાઝીવાદ અને હિટલરનો ઉદય, વન્ય સમાજ અને ઉપનિવેશ, પછી આધુનિક વિશ્વમાં પશુપાલક, ભૂગોળમાં ભારત આકાર અને સ્થિતિ, ભારતનું ભૌતિક સ્વરૂપ આપ્યું છે, નદીતંત્ર, આબોહવા, વનસ્પતિ, વન્ય પ્રાણી, વસ્તી આપી છે. ધોરણ નવ એમાં આપણને લોકશાહી શું છે, લોકશાહી શા માટે, બંધારણ નિર્માણ આપ્યું છે, ચૂંટણીનું રાજકારણ આપ્યું છે, સંસ્થાઓની કામગીરી, લોકતાંત્રિક અધિકાર, અર્થશાસ્ત્રમાં પાલનપુર ગામની વાર્તા છે, સંસાધનના રૂપમાં લોકો છે, ગરીબી એક પડકાર છે, ભારતમાં ખાદ્ય સુરક્ષા આપ્યું છે. દસમા ધોરણમાં યુરોપમાં રાષ્ટ્રવાદનો ઉદય, ભારતમાં રાષ્ટ્રવાદ, વૈશ્વિકૃત વિશ્વનું નિર્માણ, ઔદ્યોગિકરણનો યુગ, મુદ્રણ, સાંસ્કૃતિક અને આધુનિક વિશ્વ, પછી સંસાધન વિકાસ, વન્ય તથા વન્યજીવ સંસાધન, જળ સંસાધન, ખેતી, ખનિજ તથા ઉર્જા સંસાધન, ઉત્પાદન ઉદ્યોગ, રાષ્ટ્રીય અર્થવ્યવસ્થાની જીવનરેખાઓ, સત્તાની ભાગીદારી, સંઘવાદ, લોકશાહી અને વિવિધતા, જાતિ, ધર્મ, લૈંગિક મુદ્દાઓ, લોકોનો સંઘર્ષ અને આંદોલન, રાજકીય પક્ષ, લોકશાહીના પરિણામો. પછી વિકાસ, ભારતીય અર્થવ્યવસ્થાના ક્ષેત્રો આપ્યું છે, ચલણ એટલે મુદ્રાને ક્રેડિટ આપ્યું છે, વૈશ્વિકીકરણ અને ભારતીય અર્થવ્યવસ્થા આપી છે, પછી ગ્રાહકોના અધિકાર. આના પછી NCERT ધોરણ છ થી દસ હેતુલક્ષી પ્રશ્ન, વન લાઇનનો પ્રશ્ન દરેક ચેપ્ટર પ્રમાણે, અને છેલ્લે ઓકે વિધાનવાળા પ્રશ્નો. ઉદાહરણ તરીકે માની લો કે આપણને પર્યાવરણ તરીકેનો આ પાઠ આપ્યો છે, તો પર્યાવરણ આખા પાઠની ગુજરાતીમાં સમજૂતી, જ્યાં જરૂર પડે ત્યાં આકૃતિઓ અને ફેક્ટ બેઝ માહિતી જ્યાં હોય ત્યાં ફેક્ટ બેઝ માહિતી. દરેક ચેપ્ટર આપ્યા છે, ચેપ્ટરના આવી રીતના હેતુલક્ષી પ્રશ્ન આપ્યા છે, વન લાઇનના પ્રશ્ન આપ્યા છે અને વિધાનવાળા પ્રશ્નો આપેલા છે કે જેમાં જ્યાં જરૂર પડે ત્યાં ત્રણ વિધાનો, ચાર જોડકા, ત્રણ વિધાનો, જે જરૂર પડે એ પ્રમાણે જે તમારી પેટર્ન છે, જે પ્રમાણે પ્રશ્ન પૂછાય છે, કયું યોગ્ય છે, કયું યોગ્ય નથી, સુસંગત છે, સુસંગત નથી, આ બધી માહિતી આપણે આમાં લીધેલી છે. તો જેમને GCERT એનસીઈઆરટીની રાહ હોય કે જે લોકો એવું વિચારતા કે આપણે GCERT NCERT આખું છ થી દસ ભેગું લઈ લેવું છે, તો બંને સાથે રિવિઝન થઈ જાય અને બંને ઉપર નજર પડી જાય. આ ઉપરાંત REASONINGનું આ એક આપણું પુસ્તક હતું કે જેમાં આપણી પાસે એકથી લઈને બાવીસ ટોપિક હતા, એમાં આપણે ચોવીસ ટોપિક બીજા એડ કર્યા છે. એને નામ આપ્યું છે reasoning part two, verbal, non verbal અને લોજિકલ REASONING, જેમાં આપણે ટોટલ ચોવીસ ટોપિક એડ કર્યા છે.
સમસંબંધ, આકૃતિ, આકૃતિઓનું વર્ગીકરણ, આકૃતિની શ્રેણી, દર્પણ અને જળ પ્રતિબિંબ, પેપર ફોલ્ડિંગ અને કટિંગ, ખૂટતી આકૃતિ, છુપી આકૃતિ, આકૃતિઓનું જૂથ, આકૃતિઓની રચના, આટલા નવ ટોપિક છે એ આકૃતિઓવાળા છે. પછી શબ્દ, અંગ્રેજી શબ્દકોશ ક્રમ આપ્યો છે, ગુજરાતી શબ્દકોશ ક્રમ આપ્યો છે, મૂળાક્ષર સંખ્યા અને ચિહ્નોનો ક્રમ આપેલો છે, શબ્દોની તાર્કિક ગોઠવણીનો ક્રમ છે, માહિતીની પર્યાપ્તતા આપી છે, સિલોજિઝમ આપ્યું છે, અસમાનતા આપ્યું છે, કોયડા, મેટ્રિક્સ, નિર્ણય પ્રક્રિયા, વિધાન અને તારણો, વિધાન અને દલીલો, વિધાનો અને ધારણાઓ, વિધાનો અને લેવાયેલા પગલાં, નિવેદન અને કારણ. આમ ટોટલ ચોવીસ ટોપિક સાથે એક નવું પુસ્તક બનાવ્યું છે REASONING પાર્ટ ટુ, જેમાં દરેક ટોપિકની આવી રીતના રીત પ્રમાણે સમજૂતી હશે કે રીત એક, રીત બે, રીત ત્રણ, રીત ચાર, એવું પહેલાં ટોપિકની સમજૂતી, પછી દરેક રીતની સમજૂતી, એ થઈ જાય એટલે ટોપિકના અંતે એક્સરસાઇઝ. માની લો કે આ પ્રશ્ન છે, પ્રશ્નના આધારે ચાર ઓપ્શન છે, તો આવી રીતના એક ટોપિકમાં માની લો કે તમને સિત્તેર પ્રશ્ન આપ્યા, તો એ સિત્તેરના સિત્તેરના જવાબ તમને સમજૂતી સાથે આપેલા છે. દરેકે દરેક ટોપિકમાં પ્રશ્ન, પ્રશ્નના જવાબ એ સમજૂતી સાથે, ખાલી જવાબ નથી, સમજૂતી સાથે છે. એટલે માની લો કે તમે ઘરે બુક લઈને પ્રેક્ટિસ કરતા હો, ન આવડે તો એનો જવાબ તમને અંદરથી અહીંયા જોઈને ખબર પડી જાય, અને જ્યાં જરૂર પડી છે ત્યાં લખીને સમજાવ્યું છે કે આનો જવાબ આ કેમ આવે છે. અંગ્રેજી શબ્દકોશ ક્રમ છે, તો એમાં સેમ પહેલાં આ ટોપિકની સમજણ એટલે પ્રસ્તાવના, પછી એમાં એક એક રીતનું સમજણ, એ રીતો પતી જાય પછી એની એક્સરસાઇઝ, એક્સરસાઇઝમાં અલગ અલગ પ્રશ્ન અને પ્રશ્નના જવાબ એ સમજૂતી સાથે, દરેકે દરેક પ્રશ્નમાં સમજૂતી સાથે જ આપણે મૂકેલા છે. સિલોજિઝમ છે તો એની પ્રસ્તાવના જો આ એક પેજ, આ પાછળનું અસમાનતા છે તો એમાં એક પેજ, આ બીજું પેજ, સમજૂતી, સમજૂતી પછી એના પ્રશ્ન, ઓકે, અને પછી પ્રશ્નનો જવાબ. તો આવી રીતના ત્રણ પુસ્તકો છે, GCERT, NCERT ધોરણ છ થી દસ અને REASONING પાર્ટ ટુ. જે વિદ્યાર્થી મિત્રોએ જૂના પુસ્તકો લીધા હશે એમની પાસે આ પુસ્તકો ના હોય સહજ છે, કેમ કે હવે આવ્યા છે. તો એવા મિત્રો ત્રણેય પુસ્તક એક સાથે લઈ શકે. એટલે સાત દિવસ આવનારા છે એ દરમિયાન આપણે એક ઓફર રાખેલી છે કે આ ત્રણેય પુસ્તકની પ્રાઇસ આઠસો, આઠસો પ્લસ ત્રણસો એટલે ઓગણીસો રૂપિયા થાય. અત્યારે સાત દિવસમાં આ ત્રણેય બુક ભેગી ઓર્ડર કરાવશો તો એનો જે કોમ્બો પેકેજ છે એની પ્રાઇસ ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે. પ્લસ આ ચૌદસો નવ્વાણુંમાં તમને ત્રણ બુક વત્તા તમે બુક મંગાવશો તો એનું કુરિયર ચાર્જ પણ એમાં આવી જશે, એ તમારે એક્સ્ટ્રા આ સાત દિવસ દરમિયાન દેવાનો નથી. એટલે જે પણ મિત્રોને મંગાવી હોય એ મિત્રો ઓર્ડર કરી શકે છે. ઓર્ડર કેવી રીતના કરવાની છે એ પણ તમને સમજાવી દઉં છું. તમે ઓર્ડર કરશો એના પાંચેક દિવસની આસપાસ તમને બુક મળી જશે. પાંચ દિવસથી પહેલાંય મળે, પાંચ દિવસથી પછી મળે, પણ એવરેજ પાંચ દિવસ પકડીને ચાલવું, એની પહેલાં પછી ઓકે તમારા લોકેશન ઉપર જાય.
એપ્લિકેશનમાં તમે જશો એટલે અહીંયા તમને એક બાય બુકનો ઓપ્શન આવશે, આવી નિશાની છે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આખું બુકનું લિસ્ટ જોવા મળશે. એને તમે આમ સ્ક્રોલ કરશો એટલે આવી રીતના ત્રણ બુકનો કોમ્બો હશે. અલગ અલગ એક એક બુક લેવી હોય તો લઈ શકો, આખે આખો સેટ મંગાવવો હોય તો એ પણ તમે મંગાવી શકો. અત્યારે આપણે ઉદાહરણ તરીકે ત્રણ બુકનો કોમ્બો છે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આવું મળશે કે ભાઈ એડેડ ટુ કાર્ટ. અહીંયા નીચે તમે એડેડ ટુ કાર્ટ કરશો એટલે કહેશે કે ભાઈ કેટલા સેટ જોઈએ છે, એક કે બીજા વધારે જોતા હોય તો એ તમે પ્લસ અહીંયાથી કરી શકો. જે સેટ જોતા હોય, એક જોતો હોય તો ડાયરેક્ટ ઓકે કરી દેવાનું. જેવું તમે ઓકે કરશો ને એટલે જો આ ખાલી છે, તમે અહીંયા ઓકે કરશો ને એટલે અહીંયા એક લખેલું આવી જશે. એટલે જેવું તમે ઓકે કરો, ઓકે, પછી તમારે શું કરવાનું તો કે અહીંયા એક લખેલું આવી જાય, એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે ફરી એકવાર કન્ફર્મ કરશે કે ભાઈ તમે એક સેટ કન્ફર્મ કરવા માંગો છો ને, તમે કહો હા, વધારે કરવા હોય તો અહીંથી પ્લસ, ક્યાંય પ્લસ માઇનસ કરવું હોય તમે કરી શકો. પછી એનું પેમેન્ટ અહીંથી તમે ટુ પે ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારી પાસે એડ્રેસ માંગશે, જેમાં તમારું રાજ્ય ગુજરાત, જિલ્લો તમારા તેત્રીસમાંથી જે હોય એ, સિટી, તમને જે સૌથી નજીક સિટી લાગે ને એ સિટી તમારે પસંદ કરવાનું, એનો પિનકોડ અને એડ્રેસ હાવ ટૂંકું, એમ એકદમ ટૂંકું એડ્રેસ લખવાનું, લાંબુ લચક ન લખતા આ ગામને ફલાણી શેલી આની સામે ને ઓલાને વાહેને એવું નહીં, ખાવ ટૂંકું, તમારી નજીકમાં જે ફેમસ જગ્યા હોય ઓકે ખાલી એ લખી નાખવાનું. કોઈ રોડ હોય તો રોડનું નામ લખી નાખવાનું, કોઈ એવી ઓફિસ હોય તો ઓફિસનું નામ, એકદમ ટૂંકું એડ્રેસ લખવાનું. પ્રોસીડ ટુ પે કરશો, Google Pay, PhonePe, U P I, credit card, debit card, જેનાથી પેમેન્ટ કરવું હોય એ સિલેક્ટ કરીને પેમેન્ટ કરી દેશો, ઓર્ડર તમારો કન્ફર્મ થઈ જશે, અહીંથી બુક નીકળી જશે, તમને પાંચ દિવસની અંદર કે પાંચ દિવસની આસપાસ બુક મળી જશે. પછી તમારા નસીબ સારા હોય, લોકેશન નજીક હોય, બીજા દિવસે મળી જાય તો ખુશ થવું. હં પણ ત્રણ દિવસ કે ચાર દિવસ સુધી બુક ન મળે તો ફોન ન કરતા પ્લીઝ કે મારી બુક કેમ નથી આવી. એ તમે જેવું પેમેન્ટ કરો એવું તરત ન નીકળે. હા, એની પ્રોસેસ હોય, તમે દિવસમાં પણ પેમેન્ટ કરો એટલે બધાના કુરિયર ભેગા થાય. ઓકે, સાંજે રોજ સાંજે એ નીકળી જતા હોય, અહીંથી નીકળે એટલે અલગ અલગ સેન્ટરમાં જતા હોય, ક્યાંક બીજે દિવસે, ત્રીજે દિવસે, ચોથા દિવસે એવી રીતના મળતા હોય. એટલે આપણે પાંચ દિવસની ગણતરી રાખવાની. કોઈને એવું થાય કે મારે GCERT NCERT આખે આખું ભણવું છે તો એના માટે છ થી દસ GCERT એનસીઈઆરટીનો આખો એક આપણે કોર્સ બનાવ્યો છે કે છ મહિના ઉપર અત્યારે આપણે એમાં ત્રણ મહિના ફ્રી મૂક્યા છે. આ કોર્સમાં ધોરણ છ, સાત, આઠ GCERT રેકોર્ડેડ રેડી છે. બાકી ધીમે ધીમે NCERT અને GCERT આવનારા છ મહિના સુધીમાં પૂરા થશે. છ મહિનામાં પૂરા થશે પછી ત્રણ મહિના તમને બીજા એક્સ્ટ્રા મળશે. તો એ ભણવું હોય તો તમે ભણી શકો. સંપૂર્ણ ગુજરાતી ભાષામાં વિડીયો દ્વારા શિક્ષણ, રેકોર્ડેડ વિડીયો તમને મળશે મારા પીડીએફ અને બુક અંદર તમારી પાસે પીડીએફ હશે તો અંદર અંદર એપ્લિકેશનમાં વાંચવા મળી જશે, અથવા તો બુક હોય તો એમાં તમે વાંચી શકો. એનું ટેસ્ટ અંદર આવી જશે, નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણેના પ્રશ્નો અંદર આવી જશે. આ કોમ્બોની ઓફર છે એ અત્યારે આપણે ચાર હજાર નવસો નવ્વાણું રાખ્યા છે બુક્સ વગર, અને બુક સાથે જોતા હોય તો પાંચ હજાર નવસો નવ્વાણું, એમાં તમને GCERT એનસીઈઆરટીની બુકે ભેગી મળી જશે. બુક સાથે જોતું હોય તો એ કિંમત રાખવાની, બુક વગર જોતું હોય તો એ કિંમત તમે લઈ શકો. તો એ કોઈને ભણવું હોય તો એ પણ ચાલુ થઈ ગયું છે.
એ કઈ રીતના પરચેસ કરવાનું છે? તો કે અહીંયા હોમમાં જશો એટલે G C E R T and N C E R T standard six to ten આવશે, એના ઉપર ક્લિક કરશો એટલે બાય નાવનું ઓપ્શન આવશે, એના ઉપર ક્લિક કરીને પેમેન્ટ કરશો એટલે તમારા મોબાઈલમાં ભણવાનું શરૂ થઈ જશે. એના સિવાય બુકોનો આખો જે સેટ છે એ સેટ પણ તમારે રૂબરૂ ANGEL ACADEMY Raysan ખાતેથી લેવો હોય તો તમે લઈ જઈ શકો છો, અને એપ્લિકેશનમાંથી ઓર્ડર કરવો હોય તો એકથી લઈ અને બાવીસ ચોવીસ જેટલી પણ બુકો છે, તમારે જેટલી જોઈતી હોય, કામની હોય, એ બધી બુકો સાથે પણ ઓર્ડર કરી શકો છો અને ઇન્ડિવિજ્યુઅલ પણ અલગ કરી શકો છો. રેડી? તો આટલી માહિતી હતી જે તમારી સાથે શેર કરવાનું હતું. બાકી વધારે કાંઈ બુક માટે માહિતી જોઈતી હોય તો એના માટે નંબર છે ચુમ્મોતેર જીરો પાંચ આઠસો બોતેર આઠસો બોતેર, એના ઉપર આપ વોટ્સઅપ કરી અને માહિતી મેળવી શકો છો. તમારી પાસે વાંચવાનો સમય હોય અને એવું થાય કે મારે મહેનત કરવી છે તો બુક ખૂબ સરસ રીતે બનાવવાનો પ્રયત્ન કર્યો છે, તમે વ્યવસ્થિત વાંચશો તો તમને પરીક્ષામાં ખૂબ ફાયદો થશે. બાકી વધારે ચર્ચાઓ આપણે આવનારા સમયમાં કરતા રહીશું.